નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા ધોરણ સાત સ્વાધ્યાયન પોથીનો ભાગ એક. તેમાં ગુજરાતી વિષય અને પહેલો પાઠ ચાલો યાદ કરીએ શીખતા હતા. તો યાદ કરીએમાં ગયા વિડીયોમાં અહીં સુધીનું આપણે શીખ્યું હતું. આજના વિડીયોમાં આગળ શીખીશું. તો આગળ છે મુહાવરો ત્રણ. તેમાં આપેલું છે રફતાર બાઇક મહામેળો. તો અહીં છે બાઇકનો મહામેળો છે અને બાઇક એક્સચેન્જ પણ થાય છે તથા તેના અહીં ઓફર આપેલી છે. કોઈ પણ નવી બાઇક ખરીદવા ઝીરો ડાઉન પેમેન્ટ ખાસ ઓફર છે. નવી બાઇક ખરીદીમાં પર હેલ્મેટ ફ્રી છે તથા આ છે ફક્ત અમદાવાદ પૂરતું છે. અને આ મહામેળાનું આયોજન કર્યું છે અક્ષત કોમ્પ્લેક્સ, કર્ણાવતી પગરખા બજાર પાછળ, નિકોલ, અમદાવાદ. અને આયોજક છે આદર્શ બાઇકવાલા તથા આયોજન છે તે જૂનથી જુલાઈ સુધીનું છે. તો આના ઉપરથી નીચે સવાલો પૂછવામાં આવેલા છે, તેના આપણે જવાબો આપવાના છે. તો પહેલું છે આયોજક એટલે શું? તો જવાબ આવશે જે આયોજન કરે તેને આયોજક કહે છે. બે નંબરનું છે આ મહામેળાનો લાભ કોણ લઈ શકશે? તો જવાબ છે આ મહામેળાનો લાભ અમદાવાદના લોકો લઈ શકશે. પ્રશ્ન નંબર ત્રણ છે આ મહામેળો ક્યાં ભરાયો છે? તો આ મહામેળો અક્ષત કોમ્પ્લેક્સ, કર્ણાવતી પગરખા પાછળ, નિકોલ, અમદાવાદમાં ભરાયો છે. ચાર નંબર છે નવી બાઇક લેતા પહેલાં કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો નવી બાઇક લેતા પહેલાં ઝીરો ચૂકવવા પડશે, એટલે કે ડાઉન પેમેન્ટમાં છે. પ્રશ્ન નંબર પાંચ છે આદર્શ બાઇકવાલા શાની પર વિશેષ વળતર આપશે? તો આદર્શ બાઇકવાલા બાઇક એક્સચેન્જ પર વધારે વળતર આપશે. પછી મુહાવરો એક છે પેજ નંબર નવ ઉપર, એમાં છે આપેલા શબ્દોના અર્થ શબ્દકોશમાંથી મેળવી શબ્દકોશ ક્રમમાં ગોઠવવાના છે. તો શબ્દકોશ ક્રમમાં કથી જ્ઞ સુધી આવે, પહેલાં સ્વરો આવે છે. તો આપણે એવી રીતે ગોઠવીએ તો સૌથી પહેલાં આવશે કાનન, બે નંબરનું આવશે નિશ્ચિત, ત્રણ નંબરનું પ્રજ્ઞા, ચાર નંબર ભાર્યા, પાંચ નંબર વિહગ, છ નંબર સખ્ય અને સાત નંબર આવશે હસ્ત. પછી છે મહાવરા ત્રણમાં કે આપેલા શબ્દો ઉપરથી કોઈ એક ફકરો લખવાનો છે અને શીર્ષક આપવાનું છે. તો અહીં ફકરામાં દીવો છે, શણગાર, તોરણ, ગુલાલ, રંગોળી, મીઠાઈ, કપડાં, ફટાકડા, રંગરોગાન, સાફ સફાઈ, વેકેશન, તહેવારની હારમાળા. તો અહીં આપણા શબ્દો ઉપરથી એવું લાગે છે કે દિવાળીનું વર્ણન કરવામાં આવેલું છે. આ બધા શબ્દોનો ઉપયોગ કરીને એક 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 લાઈન તમે ફકરાના રૂપમાં લખશો એટલે આખો ફકરો તૈયાર થઈ જશે અને આ ફકરાનું શીર્ષક આવશે દિવાળી. પછી મહાવરો ચાર છે ખાડો ખોદે તે પડે, કહેવતને શબ્દોમાં વિસ્તારથી લખવાનું છે. તો ખાડો ખોદે તે પડે એટલે કે જે બીજાના માટે નુકસાન કરતા હોય એનું નુકસાન પોતે થાય છે. એટલે બીજાના માટે આપણે ખરાબ વિચારતા હોય તો ખરાબ આપણું પોતાનું જ થાય છે.
મહાવરો પાંચ છે, આપેલા ફકરામાં રેખાંકિત શબ્દોને સ્થાને એની સમાન અર્થ ધરાવતો શબ્દ મૂકવાનો છે. તો અહીં છે, આજે ગગનમાં, ગગન એટલે આકાશમાં, કાળા ડિબાંગ વાદળા થયા છે. બધા લોકો કહે છે મેહુલ એટલે કે વરસાદ આજે મન મૂકીને વરસશે. પછી છે વિહંગ એટલે કે પક્ષી, તો પક્ષી તો ગેલમાં, ગેલમાં એટલે કે મોજમાં આવી ગયા છે. વાતાવરણ જોઈને કૃષક, કૃષક એટલે ખેડૂતના ખુશીનો તો કોઈ પાર જ રહ્યો નથી. ધોરીડાને પણ શણગાર્યા છે. થોડી જ વારમાં જ્યાં જળ, જળ એટલે કે પાણી, ત્યાં સ્થળ અને જ્યાં સ્થળ ત્યાં જળ બની જશે એવું બધા માનતા હતા, પણ એવું થયું નહીં. આ વરસાદથી એટલે કે આ મેઘથી જીવજંતુ જ નહીં પણ અરણ્યને પણ જીવનદાન મળે છે. અરણ્ય એટલે કે જંગલને પણ જીવનદાન મળે છે. પછી મુહાવરો છ છે, ખોટો શબ્દ છેકી નાખવાનો અને વાક્ય ફરીથી લખવાનું. તો અહીં છે, તરસ લાગતા જ મૈત્રીએ પાણી પીધું. આજે દિન દુખિયાની મદદ માટે ઘણી સંખ્યા સંસ્થાઓ આગળ આવી છે. ત્રણ નંબરનું છે, નીચેનામાં સાચું બોલવાનો ગુણ હતો. પછી છે, માતાએ ચિંટુને ખૂબ વારી પણ માને તોને. પછી છે, હરી તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોત્રી. આગળ છે સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ. સ્ત્રીલિંગ જે સ્ત્રીઓ માટે, છોકરીઓ માટે વપરાતા શબ્દો હોય, પુલ્લિંગ પુરુષો અને ભાઈઓ અથવા બાળકો માટે વપરાતા, નપુંસકલિંગ જેમાં જીવ ના હોય તેના માટે વપરાતા શબ્દો લખવાના છે. તો અહીં આવશે સાડી, ચમચી, દિવાલ અને આત્મા. પુલ્લિંગમાં આવશે બાગ, મોર, રસ્તો અને વ્યક્તિ. નપુંસકલિંગમાં આવશે મંદિર અને પુસ્તક. પછી અહીં બે ચિત્રો આપવામાં આવેલા છે અને ચિત્રોમાંથી સવાલો પૂછવામાં આવેલા છે. તો પ્રશ્ન પહેલો છે, આ ચિત્ર કયા સ્થળનું છે? તો જવાબ આવશે આ ચિત્ર બગીચાનું છે. પહેલા ચિત્રમાં એવું શું છે જે બીજા ચિત્રમાં નથી? તો પહેલા ચિત્રમાં છત્રી છે, બીજા ચિત્રમાં છત્રી નથી. પછી છે, ચિત્રમાં જે સાધનો છે એ સાધનોનો ઉપયોગ શો છે? તો લપસણી ખાવા માટે લપસણી આપવામાં આવેલી છે. પછી છે અહીં સાવરકુંડલા ડેપોનો માહિતી આપવામાં આવેલી છે, તેના માટે નીચે સવાલો પૂછવામાં આવેલા છે. તો પહેલો સવાલ છે, આ ટિકિટમાં ક્યાં સુધીની મુસાફરી થઈ શકશે? તો આ ટિકિટમાં અમદાવાદ સુધીની મુસાફરી થઈ શકશે. આ મુસાફરી કઈ તારીખે થઈ હશે? તો જવાબ છે વીસ ત્રણ બે હજાર બાવીસ. આ ટિકિટમાં કેટલા મુસાફરોએ મુસાફરી કરી હશે? તો આ ટિકિટમાં બે લોકોએ મુસાફરી કરી હશે. મુસાફરી કયા સમયે શરૂ થઈ હશે? તો મુસાફરી છે તે બે વાગીને ઓગણચાલીસ મિનિટ અને દસ સેકન્ડે શરૂ થઈ હશે. મુસાફરી દરમિયાન કેટલા કિલોમીટર મુસાફરી કરી હશે? તો મુસાફરી દરમિયાન મુસાફરોએ આઠસો બસો ને પંચ્યાસી કિલોમીટર મુસાફરી કરી હશે. આ બસ કયા બસ સ્ટેન્ડ પરથી ઉપડી હશે? તો આ બસ અમરેલી બસ સ્ટેન્ડ ઉપરથી ઉપડી હશે. આ ટિકિટની કુલ કિંમત કેટલી છે? તો કુલ કિંમત છે ત્રણસો ને બાવન રૂપિયા.